મેઘના સોલંકી અને કુમાર આર્ટ ઇમોશન્સ ગ્રુપ દ્વારા આજે આકૃતિ આર્ટ ગેલેરી, કીર્તિ મંદિર ખાતે કલા પ્રદર્શન યોજાયું. વડોદરા શહેર કીર્તિ મંદિર ખાતે આવેલા આકૃતિ આર્ટ ગેલેરીમાં આજે ગુજરાતના વીસ કલાકારો દ્વારા પેઇન્ટિંગ પ્રદર્શન યોજાયું, જેમાં નાનામાં નાનું પેઇન્ટિંગ બનાવવામાં આવ્યું હતું. સાથે જ અબ્દુલ કલામનું ખૂબ જ સરસ ચિત્ર કંડાર્યું હતું. જેમાં આ પ્રદર્શન સત્યાવીસ એપ્રિલથી ઓગણત્રીસ એપ્રિલ સુધી સવારે દસથી સાંજના સાત કલાક સુધી ખુલ્લું રહેશે. આ પ્રદર્શનમાં વીસથી વધુ કલાકારોએ ભાગ લીધો હતો અને મેઘના સોલંકી સાથે બસોથી વધુ ગુજરાતભરના કલાકારો જોડાયા છે. સાથે મુખ્ય મહેમાન સુશ્રી પાયલ શાહ, જે સેલિબ્રિટી મેકઅપ આર્ટિસ્ટ, પ્રતિષ્ઠિત સ્ટાર એવોર્ડથી સન્માન થયેલ હતા અને આ પ્રદર્શનમાં હાજરી આપી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Hello વડોદરા, મારું નામ પાયલ શાહ છે and I am a celebrity makeup artist and મારો સલૂન છે, મેકઅપ સ્ટુડિયો છે એન્ડ એકેડમી છે. એન્ડ સૌથી પહેલાં thank you so much મેઘના સોલંકી, મને અહીંયા ઇન્વાઇટ કરવા માટે, આર્ટિસ્ટને મળવા માટે. આજે ટ્વેન્ટી જેટલા આર્ટિસ્ટે અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે, એટી જેટલી એમની પેઇન્ટ છે અને I feel proud કે મને આ મોમેન્ટમાં એઝ અ જ્યુરી અહીંયા બોલાયા અને કોંગ્રેચ્યુલેશન્સ એવરી આર્ટિસ્ટ જેમને અમે સર્ટિફાઈડ કર્યા છે. અને હું એક અપેક્ષા રાખીશ કે આ આર્ટ આખા વર્લ્ડમાં મળવું જોઈએ અને એમને સન્માન મળવું જોઈએ.
હા, યસ.
હવે
મારું નામ મેઘના સોલંકી છે. હું ફાઇન આર્ટ્સ આર્ટિસ્ટ છું અને છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ કલાના ક્ષેત્રમાં કામ કરી રહી છું. એમએસ આર્ટ ઇમોશન્સ કરીને મારું એક ગ્રુપ છે, જેમાં ગુજરાત રાજ્યના બસો આર્ટિસ્ટો જોડાઈ ચૂક્યા છે. અત્યારે હું હાલ કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં ટોટલ ગુજરાતના વીસ આર્ટિસ્ટ લઈને આવે આવી રહી છું અને કીર્તિ મંદિરમાં સત્યાવીસ એપ્રિલથી લઈ અને ઓગણત્રીસ એપ્રિલ રાત સવારે દસથી સાત વાગ્યા સુધીમાં જાહેર જનતા માટે આ પ્રદર્શન ફ્રીમાં ખુલ્લું રહેશે.
ખાસ કરીને આ કયા મટીરિયલ યુઝ કરે, કયા કલરો યુઝ કરવામાં આવે?
અહીંયા દરેક જાતના અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ્સો તમને જોવા મળશે. અહીંયા વિશ્વનું સૌથી નામાં નાનામાં નાનું બર્થડે કાર્ડ અને વિશ્વનું સૌથી નાનામાં નાનું અબ્દુલ કલામનું પોર્ટ્રેટ પણ તમને જોવા મળશે.
કયા કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે? કયું મટીરિયલ યુઝ કરવામાં આવ્યું?
Canvas, charcoal pencil, art paper, દરેક જાતના મટીરિયલ્સ તમને અહીંયા જોવા મળશે. માઇક્રોપેન વર્ક, અલગ અલગ બધાની એક યુનિક સ્ટાઇલ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.